એ નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું યશ ઠુમર. જે Khedut Ni Safal Yatra YouTube channel છે તેમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું કે કોટડા સાંગાણી તાલુકાના જે નવી મેંગણી કરીને ગામ છે ત્યાં એક પ્રગતિશીલ ખેડૂત કે જેને સહયોગ સીડ કંપનીનું જે જીજી પાંત્રીસ એટલે કે સોરઠ ગોલ્ડ કરીને એક વેરાયટી આવે છે મગફળીની, તેનું આશરે બે મણ જેટલા બિયારણનું વાવેતર કર્યું છે જે અને ખૂબ સારું પરફોર્મન્સ જે છે એ માંડવીનું ખેડૂત દ્વારા લેવામાં આવ્યું છે. તેમજ આપણે જે છે આજ એમની વાડીએ રૂબરૂ મુલાકાત ઉપર આવ્યા છે તો તે ભાઈ પાસેથી આપણે બે એવા શબ્દો સાંભળીએ કે ભાઈ આ મગફળી કેવી છે, આગલા વર્ષે જે છે એ તમારે વાવેતર કરવું હોય તો કરાય એવું છે કે નહીં, અને જે છે એ સારામાં સારું ઉત્પાદન આપશે કે નહીં. સૌપ્રથમ તમારું નામ જણાવો ખેડૂત મિત્રોને.
મારું નામ દલસુખભાઈ હરિભાઈ સિદ્ધપરા, ગામ મોટી મેંગણી.
જે મોટી મેંગણી ગામના દલસુખભાઈ છે, તો તેમણે આ જે બિયારણનું વાવેતર કર્યું છે આમાં તમને કેવું લાગ્યું? આ સહયોગ સીડનું જે જીજી પાંત્રીસ સોરઠ ગોલ્ડ કરીને વેરાયટી છે એ વેરાયટીની ખાસિયત શું છે તે જરાક આપણા ખેડૂત મિત્રોને જણાવો.
આ વેરાયટી છે ને મેં લેટ વાવી છે ને તોય
હમ હમ આપણે સૌપ્રથમ તમે પહેલાં એ કહો કે આપણે કેટલા વીઘાનું મગફળીનું વાવેતર છે?
આ બે વીઘાની અંદરનું વાવેતર છે.
એમને ટોટલ ટોટલ વાવેતર આપણે મગફળીનું તમારી હાથ નીચે કેટલા વીઘાનું વાવેતર થયું?
મારી હાથની તે ચોત્રીસ વીઘાનું વાવેતર છે.
ચોત્રીસ વીઘાનું મગફળીનું વાવેતર છે, તેમાંથી નાનો એવો પ્લોટ એટલે કે બે વીઘાની અંદર થોડુંક એવું છે.
હા, મેં નવીન જાત વાવી એવું મેં, હા ટ્રાય કરવા હાટું મેં વાવ્યું.
એની નવીન જાય તો આપણે નવું ટ્રાય કરવાનું. જે કલ્પેશભાઈએ કીધું કે આપણે આ ટ્રાય કરો, કલ્પેશભાઈ કીધા પછી આપણે ટ્રાય કરી તો એમાં તમને કેવું લાગ્યું કે ભાઈ આપણે જેવી વાત કરતા હતા, વખાણ કરતા હતા એ પ્રમાણે નાના ખરેખર છે માંડવીનો પરફોર્મન્સ કે નથી?
હા હા ટ્રાય કરો કરી, બહુ બહુ સારી, બહુ સારી. અને પાંદડાની તમે છે ને અસલ આમ તમને આફુડી ગમી જાય ને એવી માંડવી હતી. અને રોગ પ્રતિકારક શક્તિ બહુ સારી છે એમાં.
હમ રોગ પ્રતિકારક શક્તિ જે આપણે બીજી માંડવી વાવી છે એના કરતાં એની હારે વાવી છે, એની વાહે વાવી છે, આપણે સૌથી પાછળ વાવી છે અને છતાંય તમે કહો કે ભાઈ સૌથી મોર માલ ભરાવા માંડ્યો છે.
આ એની પાછળ વાવી છે, છેલ્લે વાવી હંધાઈની. હા,
તમે જોઈ શકો, ઝૂમ કરો ભાઈ, કે નખલા કેટલા છે અને દાણાની સંખ્યા જે છે એ કેટલી આની અંદર જોવા મળે છે. હજી આને કેટલા તારીખે વાવેતર છે? આપણે તેર જૂનનું વાવેતર છે, એટલે કે ભાઈ આજે અંદાજિત બે મહિનાના માથે એક અઠવાડિયું, એટલે કે ત્રી સાઠ ને સાત સડસઠ દિવસની મગફળી થઈ છે.
તેર જૂને.
તો જે છે એ બીજા ખેડૂત મિત્રોને જે નવું ટ્રાય કરવાનું ઈચ્છતા હોય કે ભાઈ આપણે નવું નવું કાંઈક આગળ વધી અને કેમ કેવી રીતના સારામાં સારા ભાવ લઈ અને સારામાં સારું ઉત્પાદન મળે, તો એમને જે જીજી પાંત્રીસ સોરઠ ગોલ્ડ છે સહયોગ સીડનું, એની ભલામણ કરી શકીએ ખરા વાવવામાં?
હા, કરી શકી.
તો જરૂર અને જરૂર ખેડૂત મિત્રો, જો તમે જોવી હોય તો નવી મેંગણી ગામ છે, ભાઈના નંબર છે તે તમે કોન્ટેક કરી અને ગામની અંદર તેમજ જે છે એ એમની વાડીએ રૂબરૂ ફિલ્ડ વિઝિટ કરી શકો છો. તેમજ જે છે એ ખૂબ સરસ વેરાયટી છે, આપણા હિસાબે જે છે એ નવું ટ્રાય કરવામાં ખેડૂત બટકાશે ને એવું કેવું હોય તો કહી શકીએ ને.
હા હા, બટકા હે નહીં,
આ તો આ સો ટકાની વાત છે, ખૂબ સરસ વેરાયટી છે, જરૂર ટ્રાય કરો.
એક છોડવો બીજો નથી, કમ્પ્લીટ છે, સો એ સો ટકા એક ધારું છે.
અને સોએ સો ટકા એક ધારું આ સહયોગ સીડની મેઇન ખાસિયત એ છે કે ભાઈ તમને એક પણ છોડવો જે મિક્સિંગ વાળો એટલે કે ભેળસેળ વાળો, ઘણા ખેડૂત મિત્રો એમ કહેતા હોય ભેળસેળ વાળું આવી ગયું, આપણે બટકાઈ ગયા, તો એ પ્રશ્ન જે છે એ સહયોગ સીડની અંદર ક્યાંય પણ તમને જોવા મળશે નહીં. તો જરૂરથી ખેડૂત મિત્રો વાવેતર કરજો. આગલા વર્ષે ગમે ત્યારે વાવેતર કરવાનું થાય તો એક નહીં તો બે વીઘાનું જરૂરથી વાવેતર કરી ટ્રાય કરી અને જે છે એ આપણે જાતે જાત અનુભવ જે છે એ એ સાચો અનુભવ હોય છે, તો જરૂર ટ્રાય કરો.
આપણી જાતે અનુભવ કરી લેવો, એ જ આપણો સાચો.
આભાર.